Devayat ખવડનો વિવાદ દિવસે ને દિવસે વધારે વકરતો જઈ રહ્યો છે અને આ બધાની વચ્ચે હવે એક CCTV ફૂટેજ છે એ પણ સામે આવ્યા છે, જેમાં દેવાયત ખવડ નોટોના બંડલ સાથે જતા જોવા મળી રહ્યા છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે સૌથી પહેલાં આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે આ CCTV એ જ દિવસના હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આયોજકો દ્વારા 8 લાખ રૂપિયા દેવાયત ખવડને આપ્યા હોવાની માહિતી છે એ હાલ સામે આવી રહી છે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સમગ્ર મામલે હવે ખવડે CCTV ફૂટેજ છે એ જાહેર કર્યા છે. પોલીસે હજુ તેમની ફરિયાદ નથી લીધી. દેવાયત ખવડની ગાડી હજુ પણ ગાયબ છે. આયોજકોએ ખવડને 8 લાખ રૂપિયા આપ્યા હોવાનો દાવો છે એ કર્યો હતો. ત્યારે આયોજકના દાવા વચ્ચે ખવડે CCTV ફૂટેજ છે એ જારી કર્યા છે. સીસીટીવીમાં ખવડના દાવા પ્રમાણે તેના હાથમાં રોકડા રૂપિયા, આયોજક પાસેથી એક પણ રૂપિયો ન લીધો હોવાનો ખવડનો દાવો છે. આ સાથે જ ડાયરાના ખર્ચના પૈસા ખવડે જ આપ્યા હોવાના CCTV છે એ જાહેર કર્યા છે. મહત્વનું છે કે ગુજરાતના પ્રખ્યાત સાહિત્યકાર અને કલાકાર દેવાયત ખવડ તેમના નિવેદનના કારણે વિવાદમાં આવતા હોય છે. ત્યારે મારામારી અને રાત્રે બે જગ્યાએ ડાયરા કરવાથી વિવાદ થયો અને આ ઉપરાંત દેવાયત ખવડને ડ્રાઈવરને માર માર્યો તથા તેની ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું છે. અને આ સમગ્ર ઘટના બાદ મોડી રાત્રે દેવાયત ખવડે વિડીયો જાહેર કરી જાણકારી પણ આપી હતી. પોલીસ પર અનેક આક્ષેપો છે એ તેમણે કર્યા છે. ત્યારે આ કોન્ટ્રોવર્સી છે એ વધુ વકરી રહી છે. સાણંદ નજીક મોડી રાત્રે દેવાયત ખવડને લઈને બબાલ થઈ હોવાના અહેવાલો સામે આવ્યા અને આ બબાલનું કારણ દેવાયત ખવડની એક જ દિવસમાં બે ડાયરાના કાર્યક્રમમાં હાજરીને લઈને હોવાનું માનવામાં આવે છે. દેવાયત ખવડ અવારનવાર પોતાના નિવેદનો અને કાર્યક્રમોને લઈને વિવાદમાં રહેતા હોય છે. ત્યારે આ નવી ઘટના તેમના વિવાદોની યાદીમાં વધુ એક ઉમેરો કરે તેવી શક્યતા છે અને આ સમગ્ર મામલે પોલીસની તપાસ બાદ જ સત્ય હકીકત સામે આવી શકે છે. ત્યારે આ બધાની વચ્ચે દેવાયત ખવડે આ CCTV ફૂટેજ છે એ જાહેર કર્યા છે. સમગ્ર મામલે પોલીસે હજુ નથી ફરિયાદ લીધી તેવું તેમણે કહ્યું છે. ત્યારે દેવાયત ખવડની ગાડી હજુ પણ ગાયબ છે. આ સાથે જ આયોજકોએ ખવડને 8 લાખ રૂપિયા આપ્યા હોવાનો દાવો કર્યો હતો. આ બધાની વચ્ચે આયોજકના દાવા વચ્ચે ખવડે CCTV ફૂટેજ જારી કર્યા છે. ખવડના દાવા પ્રમાણે તેના હાથમાં રોકડ રૂપિયા છે જે સીસીટીવીમાં જોવા મળી શકે છે.
આ સાથે જ તેમણે કહ્યું છે કે આયોજક પાસેથી એક પણ રૂપિયો નથી લીધો. ડાયરાના ખર્ચના પૈસા ખવડે જ આપ્યા હોવાના સીસીટીવી જાહેર કર્યા છે. તો આ સીસીટીવી બાદ હવે પોલીસ શું એક્શન લે છે અને આ ઘટના પરથી ક્યારે પડદો ઉચકાય છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.